નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજ્યની આરટીઓમાં છેલ્લા ઘણા દિવસથી સર્વર ડાઉનની ફરિયાદ સામે આવી રહી છે અને તેના કારણે અનેક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લા 3 દિવસથી અરજદારોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અધિકારીને પ્રશ્ન પૂછતા અધિકારીએ ટેકનિકલ બાબત સામે લાવી અને પોતાનો લૂલો બચાવ કર્યો હોવાનું સામે આવ્યું છે. અધિકારી જે જે પટેલ મીડિયા સાથે વાતચીત કરવાનો પણ ઇનકાર કરતા હતા. તો છેલ્લા ઘણા દિવસોથી આરટીઓનું સર્વર જે છે તે ડાઉન હોવાના કારણે જે અરજદારો છે તે છેલ્લા 3 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે.
ટેકનિકલ એરર છે, સોફ્ટવેરની એરર છે. એ એરર આજે એના સોલ્યુશન માટે ટીમો કાર્યરત છે. સાંજ સુધીમાં સોલ્યુશન થઈ જશે તો આવતીકાલથી કાર્યરત થઈ જશે. અને જે લોકોની એપોઇન્ટમેન્ટ આજે હતી એ લોકોની એપોઇન્ટમેન્ટ રિશેડ્યુલ કરી દીધી છે. રોજની લગભગ 1500થી આસપાસ અરજીઓ આવે છે, શનિવાર બપોર પછી.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, એક નહીં, બે નહીં, પરંતુ 3 દિવસથી આરટીઓનું સર્વર ડાઉન, શું વિગતો સામે આવી રહી છે?
જી, ચોક્કસ ધ્વની, વાત કરીએ તો જે આરટીઓમાં છે છેલ્લા ઘણા 3 થી 4 દિવસથી જે સર્વર ડાઉનની જે સમસ્યા છે તે સામે આવી રહી છે. છેલ્લા 3 દિવસથી જે અરજદારો છે તેમને હાલાકી પણ ભોગવવી પડી રહી છે. ત્યારે જે આરટીઓના જે અધિકારી છે જે જે પટેલ, તેમને પ્રશ્ન કર્યા હતા. તેમને એમ કહેવામાં આવ્યું કે અમે મીડિયા માટે નવરા નથી બેઠા, આખો દિવસ મીડિયાના અમે પ્રશ્નોના જવાબ આપતા રહીશું તો અમે અમારું કામ ક્યારે કરીશું? પરંતુ સાહેબ, તમે મીડિયાના પ્રશ્નોના જવાબ તો નથી આપતા, પરંતુ તમારું કામ પણ તમે યોગ્ય રીતે નથી કરી રહ્યા, કારણ કે જે સર્વર છેલ્લા 3 દિવસથી ડાઉન થઈ રહ્યું છે તેને તમે સુધારવાની જગ્યાએ મીડિયાને ઊંધા જવાબ આપવાની વાત કરી રહ્યા છો. એટલે કે કહી શકાય કે જે 1500 જેટલી રોજની અરજીઓ અમદાવાદ પશ્ચિમ આરટીઓને મળતી હોય છે, તે 1500 જેટલા અરજદારોને દરરોજ હાલાકી ભોગવવી પડી રહી છે. તેને લઈને જ અત્યારે હાલ તેમણે મીડિયા સાથે વાતચીત કરી, તેમાં જણાવાયું હતું કે અત્યારે હાલ જે સર્વર ડાઉન થયું છે તેની કામગીરી ચાલુ છે અને જે ટેકનિકલ એરર આવી રહી છે તેને સુધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે 1500 જેટલા અરજદારોને રોજની અગવડતા પડતી હતી તેમને રીશેડ્યુલ કરવામાં આવ્યું છે, એટલે કે ફરીથી તેમની અરજી આપવામાં આવી છે. એટલે કે એક રીતે જોવામાં આવે તો જે અરજદાર પોતાનો સમય બગાડીને આરટીઓ, પોતાનો આખો દિવસ બગાડીને આરટીઓ સમક્ષ પહોંચતો છે પોતાના જે લાયસન્સ માટે જે પોતાની અરજીઓ તેને લઈને, પરંતુ દિવસ તેમનો ખરાબ થાય છે અને બીજા દિવસે તેમને આવવું પડે છે. એટલે કે એક રીતે માણસનો પણ સમય ખરાબ થતો એવું દેખાઈ રહ્યું છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.